બોલે સદગુરુ ભગવાન કી જય, કુળદેવી ખોડિયાર માત કી જય, ભોળાનાથની જય. શિવ શંકર ગાડું હાકે છે, ભોળાનાથ ગાડું હાકે છે. જેને બેસવું હોય તે બેસી જાવ, ભોળાનાથ ગાડું હાકે છે. જેને બેસવું હોય તે બેસી જાવો, ભોળાનાથ ગાડું હાકે છે. આજ શ્રાવણ માસ સોહામણો છે, આજ શ્રાવણ માસ સોહામણા છે. શિવ શક્તિને સમરવાનો લાવો છે, ભોળાનાથ ગાડું હાકે છે. શિવ શક્તિને સમરવાનો લાવો છે, ભોળાનાથ ગાડું હાકે છે. જળ લોટા ચડાવો પ્રેમ થકી, જળ લોટા ચડાવો પ્રેમ થકી. રુદ્ર અભિષેક કરી લો ભાવ ધરી, ભોળાનાથ ગાડું હાકે છે. રુદ્ર અભિષેક કરી લો ભાવ ધરી, ભોળાનાથ ગાડું હાકે છે. મારે સૌરાષ્ટ્રમાં જાવું છે, મારે સૌરાષ્ટ્રમાં જાવું છે. મારે સોમનાથ દાદાને મળવું છે, મારે સોમનાથ દાદાને મળવું છે. ભોળાનાથ ગાડું હાકે છે. મારે સેલ ગામે જાવું છે, મારે સેલ ગામે જાવું છે. મેં તો મોગરાની માળા બનાવી છે, મેં તો મોગરાની માળા બનાવી છે. મારે માલિક કુંજનને પહેરાવવી છે, ભોળાનાથ ગાડું હાકે છે. મારે મલકા કુંજાને પહેરાવવી છે, ભોળાનાથ ગાડું હાકે છે. શિવ શંકર ગાડું હાકે છે. જેને બેસવું હોય તે બેસી જા, ભોળાનાથ ગાડું હાકે છે. મારે યુજન નગરીમાં જાવું છે, મારે યુજન નગરીમાં જાવું છે. મારે સિપરા નદીમાં નાવું છે, મારે સિપરા નદીમાં નાવું છે. મારે મહાકાલેશ્વરને મળવું છે, ભોળાનાથ ગાડું હાકે છે. મારે મહાકાલેશ્વરને મળવું છે, ભોળાનાથ ગાડું હાકે છે. શિવ શંકર ગાડું હાકે છે, જેને બેસવું હોય તે બેસી જા, ભોળાનાથ ગાડું હાકે છે. મારે પરલી શહેરમાં જાવું છે, મારે પરલી શહેરમાં જાવું છે. માતા પાર્વતીને કાંઈક કહેવું છે, માતા પાર્વતીને કાંઈક કહેવું છે. મારે ભોળા વૈજનાથને મળવું છે, ભોળાનાથ ગાડું હાકે છે. મારે ભોળા વૈજનાથને મળવું છે, ભોળાનાથ ગાડું હાકે છે. શિવ શંકર ગાડું હાકે, જેને બેસવું હોય તે બેસી જા, ભોળાનાથ ગાડું હાકે છે. મારે સૌરાષ્ટ્ર ધામમાં જાવું છે, મારે સૌરાષ્ટ્ર ધામમાં જાવું છે. ત્યાં ભીમા શંકર બિરાજે છે, ત્યાં ભીમા શંકર બિરાજે છે. મારે ભોળાનાથની ધૂન મચાવવી છે, ભોળાનાથ ગાડું હાકે છે. મારે ભોળાનાથની ધૂન મચાવવી છે, ભોળાનાથ ગાડું હાકે છે. મારે કન્યાકુમારી દેશમાં જાવું છે, મારે કન્યાકુમારી દેશમાં જાવું છે. માતા મીનાક્ષીને રીઝવવા છે, માતા મીનાક્ષીને રીઝવવા છે. મારે રામેશ્વરને મળવું છે, ભોળાનાથ ગાડું હાકે છે. મારે રામેશ્વરને મળવું છે, ભોળાનાથ ગાડું હાકે છે. શિવશંકર ગાડું હાકે છે, જેને બેસવું હોય તે બેસી જાઓ, ભોળાનાથ ગાડું હાકે છે. મારે દારૂ કવનમાં જાવું છે, મારે દારૂ કવનમાં જાવું છે. મારે ફળ બીલીના ચડાવવા છે, મારે ફળ બીલીના ચડાવવા છે. મારે નાગેશ્વર દાદાને મળવું છે, ભોળાનાથ ગાડું હાકે છે. મારે નાગેશ્વર દાદાને મળવું છે, ભોળાનાથ ગાડું હાકે છે. મારી નાવડી ભાંગલ તૂટલ છે, મારી નાવડી ભાંગેલી તૂટેલ છે.
મારે લઈ કાશી પરસાવું છે, ભોળાનાથ ગાડું હાકે છે. મારે લઈ કાશી વરસાના જાવું છે, ભોળાનાથ ગાડું હાકે છે. મારે ગંગા ઘાટે નાવું છે, મારે ગંગા ઘાટે નાવું છે. મારે કાશી વિશ્વનાથને મળવું છે, ભોળાનાથ ગાડું હાકે છે. મારે કાશી વિશ્વનાથને મળવું છે, ભોળાનાથ ગાડું હાકે છે. શિવશંકર ગાડું હાકે છે, જેને બેસવું હોય તે બેસી જા, ભોળાનાથ ગાડું હાકે છે. મારે નાસિક શહેરમાં જાવું છે, મારે નાસિક શહેરમાં જાવું છે. મારે ગોદાવરી ઘાટે નાવું છે, મારે ગોદાવરી ઘાટે નાવું છે. મારે ત્ર્યંબકેશ્વર દાદાને મળવું છે, ભોળાનાથ ગાડું હાકે છે. મારે ત્ર્યંબકેશ્વર દાદાને મળવું છે, ભોળાનાથ ગાડું હાકે છે. જેને બેસવું હોય તે બેસી જા, ભોળાનાથ ગાડું હાકે છે. મારે રુદ્ર પ્રયાગમાં જાવું છે, મારે રુદ્ર પ્રયાગમાં જાવું છે. મારે ગૌરી કુંડમાં નાવું છે, મારે ગૌરી કુંડમાં નાવું છે. મારે મંદાકિની જળમાં નાવું છે, ભોળાનાથ ગાડું હાકે છે. મારે મંદાકિની જળમાં નાવું છે, ભોળાનાથ ગાડું હાકે છે. મારે ભોળાનાથ ગાડું હાકે છે. મારે કેદારનાથ ચરણમાં જાવું છે, મારે કેદારનાથના ચરણમાં રહેવું છે. મારે બિલેશ્વર શહેરમાં જાવું છે, મારે ભીલી ગંગામાં નાવું છે, ભોળાનાથ ગાડું હાકે છે. મારે ભીલી ગંગા નદીમાં નાવું છે, ભોળાનાથ ગાડું હાકે છે. મારે ભીલીના દર્શન કરવા છે, ભોળાનાથ ગાડું હાકે છે. શિવશંકર ગાડું હાકે છે, જેને બેસવું હોય તે બેસી જાવ, ભોળાનાથ ગાડું હાકે છે. બોલે ભોળાનાથની જય.